હવે નદી ચાલુ થઈ ગઈ અહીંથી. આમ બે ધજાઓ દેખાય ન્યા નથી ને તમે અંદર? આ ઓલી ધજાઓ અંદર દેખાય ન્યા નથી ને રોડ ને કાંઠે? દરગાહ પછી તમે ઈશો એમ.
દરગાહ એ દેખાય. હા, દરગાહ દેખાય.
હા, દરગાહ પાસે સિમેન્ટ રોડ હશે હો ભાઈ. તોરેશ્વર મહાદેવ મંદિર. એ દરગાહ તો હું વાહન બેઠો એટલે મને બહુ દેખાય ઓછું, બધા ટકા આડા આવે ને.
આવે એટલે
હમ ના ના, ગઈટા બાપા હાલ વળાંક આવે હો હવે. હા, આવ્યો આવ્યો.
પાણી ભર્યું ગોપા, નાવું હોય તો.
હા, ત્યાં બાજુમાં જ દરગાહ હે.
પાણી ભર્યું હોય, નાવું હોય તો.
હા, ટુ વ્હીલર આવ્યું. એલા ભાઈ, ધીરે રાખજે, અહીં ક્યાંક ઉતરવાનું છે આ દરગાહ પાસે.
હા, અહીંયા રહ્યું હવે.
યુટ્યુબ માં આવી જાવ બાપુ કે ફેમસ થઈ જાવ, ફેમસ થઈ જાવ બાપુ. ઓલા લાડવા બનાવતી તે આવી હોત.
શેના બનાવ્યા? હું લાડવા શેના બનાવ્યા?
ચોખાના લોટના.
ફાઇનલી તમે જોઈ શકો છો અને આપણી પ્રીત બલીની ઓલરેડી જો પૂજા ચાલી રહી છે. ઓલરેડી આવી ગયા છે, પહોંચી ગયા છે. હવે શું કરવાનું એ બધું તમને બતા. કાઉ મેડમ રમી રહ્યા છે. કાઉ ચાંદલો કરવાનો હો, ચાંદલો. કાઉ અહીંયા અંદર જલ્દી આવ ને ભાઈ, જલ્દી. જો પેલા આમાં બતાઈ જે મને હું લઈને આવસ નહીં. ચાંદલો કરવાનું લઈ આવી ક્યાં? પેલા બતાય, પેલા બતાય. ઓલો ચાંદલો કરવાનું ક્યાં લઈ આવી? નો લઈ આવી તો લેતે જા, એટલે આમાં વિડીયોમાં આવી જા. થોડુંક જ હો.
ચા પીવો તો
લાલો છાપી આવ્યો અમાર લાલો.
આ કે સાંડલા કરે છે આ તો કલાક.
કહેજો છાનલા કઈ ન્યા. જો શંકર બાપા મંદિરે કાવું હે ને આવી ગઈ. કઈ છાનલો કઈ ન્યા? વાહ, શંકર બાપાને કરી દીધો અમાર કાવું એ ચાનો. વાહ,
હું બીજું કરવાનું બીજું
હે બીજું કરવાનું હે?
હા કરવાનું છે.
હા તો કર નહીં ખાય. હા
મમ્મી
તો કાવુના નખરા જોવાઈ ગયા હે.
આ તગે છે હોય કોઈ જાતો અહીંયા ઈ તગે
હું તો કમારો છે, હું તો કમારો.
હમ એ દીદી નો
ગાઈસ, તમે જોઈ શકો શંકરના મંદિરે આવી ગયા હે ઓલરેડી. અને મસ્ત પોઠિયો હે. અને અહીંયા જો અમારા કાકી ને અમારા ભાભુ આ તો રહેતી નથી. અને આ જો
ફોટા પાડમાં
આમ જો, આનો તો પેલો ફોટો લેવાનો. જોઈ શકો હો લીલા બાપુ ને મારા ભૂંગરા ખાય મારી હાથડી. તો આ રીતના ફાઇનલી બધા આવી ગયા હે. એ બાઈઓ અહીં બોલાવી શું લેતી આવું મમ્મી? ઓલરેડી બધા ભેગા થાય છે, જોઈ લેવાનું, મને નથી ખબર.
સારી લઈ લો. લાવો લાવો વગાડો લાવો.
કે કાવું તને ખબર આને શું કહેવાય?
અભીને ખબર છે.
હા તારા વ્લોગમાં આવું હે ને.
મમ્મી તારા નીચે હે.
આ અમારી રોશની દીદી હે ગાઈસ, તમે જોઈ શકો હો. અને કાવું કઈક કહે, તાર પેલા પાણી પીવું હે ને કાવું? રોશની પાણી ભર દે કાવુને.
મેં મને પીવું.
બ્લોગ ચાલુ છે.
કાવું મેડમ જોવો અમારે.
બ્લોગર.
હાલો ભૂપી હોય જાય એટલે કહીજો, આપણે આગળ જોવા જવાનું છે. દીદીને નો ઉડાડાય, અહીંયા નાખ દે, અહીંયા નાખ દે. બસ હાલો મૂકી દ્યો, મૂકી દ્યો. હાલો તાર ગલું જોવું હે ને?
હા
એ નહીં રોશની સાવ હાસો કૂતરો હતો. હું તો કહું ખોટો છે.
અને ગાઈસ ફૂલડા પણ હે, જોઈ શકો હો કેટલા મસ્ત ગુલાબ ને એવું બધું છે.
લાગે નહીં હાસક મને ખોટું ખોટું ન હાસક હે.
એવા તો હે. આ મમ્મી જો, મમ્મી તો ગુલાબ જોઈને પણ ગાંડા થઈ.
અખંડ દીવો છે.
આ બધી બાપુની ને એની જગ્યા હે, એવા હે ન્યા. અને આ બાપુને જો ફ્રીજ બ્રિજ ને ટાપ બાપ ને કાકી ને બધાય જો,
મમ્મી.
મમ્મી ને બધાય જોવે હે. માંથી કાકીની ઠામડા લે હે. આ બાપુનો ટાપ ને એવું છે. અરે આમ આમ જોવા જવું છે. હા,
બીક લાગે છે. અરે, અમે આવી ને.
અહીંયા જ ક્યાં કઈ શું કાવું એ પાણી પીવું જ ફિલ્ટર કાવું જોવું તો હું તારે હે. ફાઇનલી પાછા રિટર્ન થઈ ગયા છે ત્યાંથી બધું જોઈ. અને અહીંયા બધા કંઈક કરે, ગાંઠિયા અને આવું બધું ખાવાનું છે, જોઈ શકો હો. બધા ફાઇનલી ઓલરેડી. મમ્મી કઈ કહેવા માંગો હો? હે, કેવી મજા આવી આજે? બહુ મજા આવી. હાલો, મમ્મીને પણ બહુ મજા આવી ઓલરેડી.
હેઠે રાખે ઓલા હેઠી ઓલા પીવું.
વાહ મઠા.
હાલે હાલ તો ફૂલે ફૂલ.
હાલો, હવે કાકાએ ચાલુ કર્યું છે. હાલો, એને તો કઈ
હા, એમ જ થાય. ઉઈસે ઉઈસે ઉગી ગઈ.
હાર્દિક રહી ગયો.
લ્યો લ્યો. હાલો હાલો, કેને કેને પીવી એટલે ઓર્ડર દો.
ફાઇનલી શોપ ઉપર સોડા પીવા આવી ગયા હે.
આવી કેને કેને પીવી?